નમસ્કાર મિત્રો, આજે અત્યારના સૌથી મોટા સમાચાર, 14 મોટા સમાચાર લઈને આવ્યા. તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. ભારે પૂર, ભારે તોફાન, આજની સૌથી મોટી આગાહી તમામ મિત્રો જાણી લો, ચેતી જજો. ટીવી, ફ્રીજ, મોબાઈલ બધું જ સસ્તું, મોટા સમાચાર. પેટ્રોલ ડીઝલ સસ્તું, કેન્દ્રીય મંત્રીની મોટી જાહેરાત, શું સમાચાર છે જાણી લો. મફત વીજળી, મોદીજીએ મોટી જાહેરાત કરી દીધી. બાગાયતી ખેડૂતો માટે ભૂપેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, 18મો હપ્તો, મોટા સમાચાર. ડ્રાઇવિંગ લાયસન્સ નવો નિયમ, પશુપાલકો માટે મોટી ખુશખબર, માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી પહેલા તમામ મિત્રો માટે આજના સમાચાર, ભારે પૂર, ભારે તોફાનની મોટી આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે આજે 21 રાજ્યોની અંદર વરસાદની ચેતવણી જાહેર કરી દીધી છે, જેમાં ખાસ કરીને gujarat, કોંકણ, ગોવા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર આ તમામ રાજ્યોનો સમાવેશ થાય છે. આવા ટોટલ 21 રાજ્યોમાં આજે ભારે તોફાન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. બિહારના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી ગયો છે. તમામ મિત્રો માટે ખૂબ મોટા સમાચાર. છેલ્લા 24 કલાકમાં 12 જિલ્લામાં વીજળી પડવાથી 21 લોકોના મોત થયા. અનેક ઘરો નદીમાં ડૂબી ગયા. પૂર જેવી મોટી ઘટના બની ગઈ છે. ત્યારે હવામાન વિભાગે આજે ગુજરાતની અંદર ઉત્તર gujarat, મધ્ય gujarat, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરી છે. તો ભારે પૂરને કારણે અનેક લોકોના ઘર પાણીમાં ડૂબી ગયા. ભારે તોફાન, ભારે વીજળીને કારણે 21 લોકોના મોત પણ થઈ ગયા છે. તો સૌથી મોટા આજના સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે એક અગત્યના સમાચાર. ખેડૂતોને 18મા હપ્તાને લઈને મોટા સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી હોય એવા તમામ ખેડૂતો માટે સારા સમાચાર છે કે આ મહિનાના અંત સુધીમાં ખેડૂતોને 18મો હપ્તો જાહેર કરવામાં આવે એવા મોટા સમાચાર મળી ગયા છે. સપ્ટેમ્બર મહિનાના પહેલા સપ્તાહમાં ખેડૂતોને 18મો હપ્તો મળી જાય એવી સરકારે તૈયારી શરૂ કરી દીધી છે. તો તમામ મિત્રો માટે ખુશખબર છે કે સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર દરેક ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો આવે એવા મોટા સમાચાર મળ્યા છે. ત્યારે આ તરફ ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ સસ્તા થવાને લઈને મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. હવે લોકોએ ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ ફોન ખરીદવા માટે પૈસા ખર્ચવાની કોઈ પણ જરૂર નથી. નાણાં મંત્રાલયે હવે આ તમામ વસ્તુ સસ્તી કરી દીધી છે. હવે નાણાં મંત્રાલયે જાહેરાત કરી છે કે ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ તમામ વસ્તુને જીએસટીની અંદર આવરી લેવામાં આવશે. તો એની અંદર જેટલા પણ ટેક્સ લાગતા હતા તમામ ટેક્સ દૂર થઈ જશે. માત્ર એક જ ટેક્સ જીએસટી લાગુ કરવામાં આવશે, જેથી ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ ખરીદવા હવે સસ્તા થઈ જવાના છે. તમામ મિત્રો માટે આ ખૂબ મહત્વના સમાચાર છે. મોબાઈલ, ટીવી અને ફ્રીજની ખરીદી કરીને મોંઘવારીમાંથી તમામ લોકોને મોટી રાહત મળશે. ત્યાર પછી ધંધો રોજગાર કરતા લોકો માટે મોટા સમાચાર આવી ગયા છે. નાના નાના ધંધા કરતા હોય એવા તમામ લોકો માટે માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે.
આ યોજનાની અંદર નાના ધંધા કરતા, જેમાં કડિયા કામ કરતા હોય, દરજી કામ કરતા હોય, વાણંદનો ધંધો કરતા હોય, શાકભાજી વેચતા હોય, આ તમામ લોકોને એક ટૂલકીટ આપવામાં આવે છે. તો રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવવાના શરૂ કરી દેવામાં આવ્યા છે. અરજદારો ફોર્મ ભરવાની તારીખ 3 જુલાઈથી નક્કી કરવામાં આવી હતી, તો 3 જુલાઈથી જ ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. ક્યાંથી તમે ફોર્મ ભરશો? તો ઈ કુટીરની જે વેબસાઇટ છે gujarat સરકારની, એ ઈ કુટીર વેબસાઇટ ઉપરથી તમે જાતે પણ ફોર્મ ભરી શકશો. તો ધંધો રોજગાર કરતા તમામ લોકો માટે માનવ કલ્યાણ યોજનાના ફોર્મ 3 જુલાઈથી ભરાવાના શરૂ છે. ત્યારે ખેડૂતો માટે બીજા મોટા સમાચાર આવ્યા છે. તમામ મિત્રો માટે ગુજરાતમાં બાગાયતી ખેતી કરતા જે પણ ખેડૂતો હોય એ ખેડૂતો માટે gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની અંદર બાગાયતી ખેતીનો વાવેતર વિસ્તાર વધે અને આગળને આગળ વિકસિત થાય એ માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કરી નાખ્યો છે. ખેડૂતોને હવે બાગાયતી ખેતીલક્ષી જે અદ્યતન તાલીમ હોય એ તાલીમ આપવામાં આવશે. બાગાયતી ખેતી કેવી રીતના કરવી એ શીખવવામાં આવશે, માર્ગદર્શન આપવામાં આવશે અને આ માટે નવા 4 સેન્ટર ઓફ એક્સિલન્સ સ્થાપવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ મહત્વના સમાચાર કહી શકાય. જે ખેડૂતોને બાગાયતી ખેતી વિશે તાલીમ જોતી હોય તો 4 સેન્ટરો સ્થાપવામાં આવશે. ક્યાં ક્યાં સ્થાપવામાં આવશે? અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં એક એક સેન્ટર ઓફ એક્સિલન્સ, એટલે ટોટલ 4 સેન્ટર ઓફ એક્સિલન્સ સ્થાપવામાં આવશે અને આ માટે 40 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. તો ખેડૂતો જે બાગાયતી ખેતી કરવા માગતા હોય એવા તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા રાહતભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, હવામાન વિભાગે એક પોતાની સ્પેશિયલ એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનનું નામ છે હર હર મોસમ હર ઘર મોસમ, જે તમે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકશો. હવામાન વિભાગના 150 વર્ષ પૂરા થવાને કારણે નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જે આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે લોન્ચ કરી છે. આ એપ્લિકેશનની ખાસિયત ખાસ કરીને ખેડૂતો માટે, છેવાડાના લોકો માટે ખૂબ અગત્યની રહેવાની છે. આ એપ્લિકેશનના માધ્યમથી તમે વાતાવરણ, હવામાન કેવું રહેવાનું છે, વરસાદ ક્યારે કેટલો ક્યારે પડવાનો છે, તમામ માહિતી ઘરે બેઠા મોબાઈલ ફોનમાંથી જાણી શકશો. 5 દિવસ અગાઉની માહિતી પણ જાણી શકશો અને 5 દિવસ માટેની હવામાનની વિગતો તમે અંગ્રેજી ભાષા, હિન્દી ભાષામાં, તેલુગુ ભાષામાં, આપણી ગુજરાતી ભાષામાં, એમ ટોટલ 12 ભાષાની અંદર આ એપ્લિકેશનની અંદર જોવા મળશે. તો હવામાન વિભાગ દ્વારા મોટી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તમામ ખેડૂતો માટે પણ આ ખૂબ ફાયદાકારક રહેવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અમૂલે પોતાની કાઠિયાવાડી છાશ લોન્ચ કરી છે. અમૂલના વધતા જતા છાશના વેચાણને વેગ આપવા માટે હવે ડેરી જાયન્ટ અમૂલ દ્વારા ગુરુવારના રોજ કાઠિયાવાડી છાશ રજૂ કરવામાં આવી છે.
આ છાશ કાઠિયાવાડી લોકોને ભાવતી ખાટી છાશ હશે અને ખાટી છાશ અમૂલે લોન્ચ કરી છે, જે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની અંદર વેચવામાં આવશે. તો ખાસ સૌરાષ્ટ્ર અને કચ્છના લોકો માટે લોકપ્રિય ખાટી છાશ, કાઠિયાવાડી ખાટી છાશ 400 રૂપિયાના મિલીલીટર પાઉચની કિંમત 10 રૂપિયા રાખવામાં આવી છે. તો 10 રૂપિયાની આ કાઠિયાવાડી છાશ સૌરાષ્ટ્ર અને કચ્છના લોકોને વેચવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, મફત વીજળીને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટી જાહેરાત કરી દીધી. 13 ફેબ્રુઆરીના રોજ સોલાર રૂપટોપ યોજના શરૂ કરવામાં આવી હતી, જેને કારણે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 1 કરોડ ઘરોમાં સોલાર પેનલ ફિટ કરવાની જાહેરાત કરી હતી, જેમાં ગુજરાતની અંદર 20 લાખ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ લગાવવાની મોટી જાહેરાત કરી હતી. આ જાહેરાત અંતર્ગત હવે તમને મફતમાં વીજળી મળવાની છે. આની અંદર તમને હવે 60%ની સબસિડી મળશે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ધ્યાને રાખીને મોદી સરકારે આ મોટી જાહેરાત કરી છે. પહેલાં પણ આની અંદર સબસિડી મળતી હતી, પરંતુ પહેલાં 40%ની સબસિડી મળતી હતી, પરંતુ ગરીબો અને મધ્યમ વર્ગને ધ્યાને રાખીને મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી કે હવે લોકોને 300 યુનિટ સુધી 60%ની સબસિડી મળશે. જો તમારો ઘરનું લાઇટ બિલ 150 યુનિટ આવતું હોય તો તમારે 2 કિલોવોટની સોલાર પેનલ લગાવવાની છે, એમાં તમને 60,000 રૂપિયાની સબસિડી અને 300 યુનિટ સુધીનું લાઇટ બિલ આવતું હોય તો 3 કિલોવોટની સોલાર પેનલ લગાવવાની છે, જેમાં તમને 78,000 રૂપિયા સુધીની સબસિડી મળશે. આમ 300 યુનિટ સુધી તમને 60%ની સબસિડી મળવાની છે અને 300 યુનિટથી વધારે લાઇટ બિલ આવતું હોય તો તમને 40%ની સબસિડી મળશે. તો મોદી સરકાર દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગ માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ખૂબ અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિયમ, નવો ફેરફાર કરવામાં આવ્યો છે. દરેક લોકોને રાહત મળે એવો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આરટીઓ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીએ ધક્કો ખાવાની કોઈ પણ જરૂર નથી. એના બદલે હવે તમે ખાનગી સંસ્થાઓ હોય ત્યાં પણ ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર આપવામાં આવશે. તો ખૂબ અગત્યના સમાચાર. હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી હોય તો આરટીઓ કચેરીના ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નહીં પડે. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, જીરુના ખેડૂતો માટે મોટા સમાચાર. જીરું હવે સોનું બની શકે છે એવા મોટા સમાચાર મળી રહ્યા છે, કારણ કે ચીનમાં ભારે વરસાદથી જીરાના પાકને 40%નું નુકસાન થઈ ગયું છે. તેથી ભારતમાંથી જીરાની માંગ વધે એવી પૂરેપૂરી સંભાવના છે અને જો માંગ વધશે તો જીરાના ભાવ વધશે. ખૂબ જ અગત્યના સમાચાર. આપણે એકલા ભારતની વાત કરીએ તો 45 લાખથી લઈને 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે.
જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ કરવાનો સરકારે અંદાજો પણ લગાવ્યો છે. તો જીરાના ખેડૂતો માટે ખૂબ અગત્યના સમાચાર. ચીનની અંદર ભારે નુકસાન થયું છે, તેથી ભારતની અંદરથી માંગ વધશે. માંગ વધશે એટલે જીરાના ભાવ પણ વધશે. ત્યાર પછીના પશુપાલકો માટે મોટી ખુશખબર. હવે પશુપાલકો ગૌમૂત્રની વેચાણ કરીને પણ કમાણી કરી શકવાના છે. ગુજરાતના બનાસકાંઠાના ભાભરમાં એક નવી ડેરી સ્થપાઈ ગઈ છે, જે પશુપાલકો પાસેથી ગૌમૂત્રની પણ ખરીદી કરશે. કેટલા ભાવે ખરીદી કરશે? તો પશુપાલકો પાસેથી લીટર દીઠ 5 રૂપિયાના ભાવે ગૌમૂત્ર ખરીદશે. તો ખેડૂતો પાસે જો ઓછામાં ઓછી એક ગાય હોય તો પણ મહિને 1500 રૂપિયા કમાઈ શકશે. આ ખૂબ મોટા પશુપાલકો માટે મોટા સમાચાર. બનાસકાંઠામાં સૌ પ્રથમવાર વિશ્વની આ સૌ પ્રથમ ડેરી સ્થાપી દેવામાં આવી છે, જ્યાં પશુપાલકો પાસેથી ગૌમૂત્રની પણ ખરીદી કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.